રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલી કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર મકાનો બિલ્ડિંગો ઊભા કર્યા છે એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મોડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના પાથરણા વાળાને ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે સંસદ છૂટ આપે છે એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોચ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે રાજકોટ જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા એ જમીન ઉપર જે માથાભારી લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટીપરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું એને પગાર સ્લીપ નથી નથી આપવી અને પીએફનો લાભ નથી આપવો આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરને

તમે સત્તાધીરો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે શરમ લાજ વગરના બની ચૂક્યા છો એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો કેમ કે તમે રાજકોટના વેપારીઓ દુકાનદારો પીડિત પરિવારો વિપક્ષ રાજકોટનું મીડિયા કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી એટલે હર જોર જુલમ કે ટક્કર પર સંઘર્ષ અમારા નારા હે ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું

ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઓ છો અને મોટા મોટા બિલ્ડરો નેતાઓ અધિકારીઓ હજારો ગેરકાયદેસર બિલ્ડિંગોના સ્ટ્રક્ચર કર્યા છે સમારે તમારે કેમ ની હજારો ગેરકાયદેસર વાહનોમાંથી દોઢસો એક લોકો મારો સંપર્ક કર્યો છે એમને પણ લઘુત્તમ વેતન ચુકવવાતું નથી આજે સફાઈ કર્મીઓ પણ મારો સંપર્ક કર્યો એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી પીએફ નો લાભ મળતો નથી એસી પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી એટલે આવી ભયંકર બેરો રોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ શ્રમિકો રાજ્યની સરકાર માટે ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે પરસેવો આપે છે એનું પણ શોષણ કરતા તંત્ર અચકાતું નથી એટલે પથિકાશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા રાજકોટ શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન ચૂકવાયું